ઓ તારી મારી બધું બગલાને પગ જેવા થઈને જો મહેમાન ગતિ કરવા આવેલા તો શું
હવે ફૂમતા કાકા મહેમાન ગતિ નહીં જાતા, ક્ષેત્રમાં હેડ્યા છે.
તાની? અલ્યા ભાઈ, તલાજીના હાથમાં છત્રી ભારી એટલે કીધું વળી.
હવે ઝલાજીને તો તમને ખબર છે કે વરસાદના બે ચાર સોટા પડે એટલે હીરા બીમાર થઈ જાય છે, એટલે છત્રી રાખી છે ને.
હે હા, એ વાત સાચી. નિયમ તો પાછી શરદી છે કે ઝડતી?
હા.
અમે છત્રી લઈને હેડ્યા નહીં રે, હાડો લઈને ચોક જી આયા.
અલ્યા ભાઈ, વાળો લઈને નથી, છત્રી છે ને દૂધની થેલી લેવા જો. અને આમાં કેવું હતું ખબર છે કે મારે બધું આ હાથ પડ્યો ને એટલે મેં કીધું ચા મેલીને પીવું ને તો મજા આવે એવું એમ.
ના બરોબર ફૂમતા કાકા, આવવાની તો ચા મજા આવે એમ.
હા, પણ એકલા જ નથી પીવી હવે હો, હવે આપણે બધાને પીવી છે.
તો એવું છે એમ?
એ હટો મારા ઘેર.
ખરેખર ફૂમતા કાકા આ દૂધની ઠેલી ભાળી હતી ને એટલે જ મને તો ચાની ઈચ્છા થઈ ગઈ હતી, પણ માર મનને તમે ખાવા લઈ જતા હોય ના કહેવાય કે તો.
હે એવું એમ? ના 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 ના, અમે મારી વાત સાંભળો. હવે સેકન્ડ તો નથી કર્યા ને?
ના ના, અમારા ખેતરમાં કોઈ કોમ નતું, આ તો ખાલી ઓટો મારવા જ હેડ્યા હતા.
હા હા, એવું એમ?
ઓય લડો ફૂમતા કાકા, આ ઘર વાસેલું તાર ભૂપતજી જોઈ જાય.
હાલો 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 ચાલ. હે અહીંયા ભાઈ, એને જેવું છે ખબર છે, પેલા મગર જેવું છે, એક ને એક જગ્યાએ મોસો ઢાળીને હુઈ જ રહેવાનું. બોલો, ત્યાં ઘરમાં હુઈ જાય, ત્યાં શું કરવાનું?
એવું છે એમ?
તમે હોય ઉભા રહો, હું મોસો લાવજો. તલાજી, છતરી પકડો. અરે લાલ,
હા,
એ વાય પડ્યું ના આયા છે.
પરુણા ના કહેવાય ફૂમતા કાકા અમે.
આ તો ભાઈ સારું લાગે એમ.
શું કહો કાકા?
હા, વાપર, દૂધની થેલી હું લાવ્યો છું, તું ચા મેલજે ફર્સ્ટ ક્લાસ. અને જે મેલ્યો માથાની રોટી પીસાઈ લાવી તું હોય.
સારું.
બરાબર છે? હા હા, અને હું પાણી લાવું પડે.
ના ના,
ના ના, પાણી નહીં પીવું,
હે
આ ભેનાનું પાણી પીવું
પેનાનું પાણી નહીં પીવું.
હા હા, એ પ્રભુ, શું કહો?
બોલો તમારે કેવું ચાલે એમ કહો.
અમારે તો વાવેતર તો હું તો મારે બધું હોય હરખાઈ આવી જ નથી.
એ તો જોવ જ છે ફૂમતા કાકા અમે રોજ.
ચાની
ભાઈ, તો બધાને એવું છે અત્યારે તાણે.
વગર આજો
અજન આ જોજો કદાળે કંકોડું કર્યું હોય ને.
હા,
આ શિયાળામાં વરસાદ ચો ભાઈ.
ચાની વગર સિઝનનો વરસાદ એટલે આ એમ કે આ શું કહેવાય એમ, માપ શું કહેવાય?
માવઠું બીજું કહેવાય,
અને મૂળ શું છે ખબર છે કે આ બધું કોઈ સિઝનનું ઠકાણું શું નહીં.
કાકા
એ વાત સાચી.
હા હે હા, પછી પછી આપણે ગોખલામ જા.
પેટી પેટી.
આમાં કેવું છે ખબર છે ભરતજી? આમાં એવું છે કે જો શિયાળો હોય ને શિયાળો તો શિયાળા જેવું ના લાગે, ઉનાળો હોય ને તો ઉનાળા જેવું ના લાગે. આ જો ચોમાસું બરાબરનું હતું ને તે વરસાદ પડ્યો ને એને આવે શિયાળામાં પડે.
ફૂમતા કાકા, કળિયુગ છે, વસ્તીનું પાપ ઉભરાઈ રહ્યું છે.
હા બસ એ જ,
હા, બીજું કોઈ નહીં.
સાચું
બીજું કોઈ નહીં. વાત સાચી.
આપણે તમને જો કે કળિયુગમાં જે ના જોવાનું એરું જોવા મળશે અત્યારે.
જોવા મળશે, જે નહીં વાપર્યું વાપરવા મળશે.
હા,
આ બધા પહેલાના આ બધા બોલ બધા હાથા પડે જ હોય છે ભાઈ.
બધા તમે જોઈ જોઈને જો દેવાયત પંડિતની જે વાણી છે ને, અગમ વાણી, એ બધું સાચું જ પડી જાય ફૂમતા કાકા.
હવે હવે હાસું હાસું પડે જાય છે. આપણે જેમ જેમ આ સમય હેડ્યો આવે છે ને એમ આપણને જે નથી જોયું જોવા મળે છે ને જે નથી વાપર્યું વાપરવા મળે છે.
ફૂમતા કાકા, આ તો શું ખબર હે કે આપણે ધર્મથી ઢુકડા અને પાપથી શેટા રહે ને તો જ હમી રીત રહી કે આ ધરતી ઉપર, ન કે કાઠું જ છે એમ.
હે હે વાત સાચી છે, વાત સાચી છે. એટલે એમાં કેવું છે ખબર છે ભરતજી, હું તો એક જ મારે જોઉં છેઠથી મારે એક નિયમ છે, બરાબર છે? ધ્યાનથી સમજણો છો ને ત્યાંથી કે ખાઈને અને કટકો રોટલો કૂતરાને નાખવાનો,
એ રેગ્યુલેટર ચાલુ છે.
સારું કીધું ફૂમતા કાકા, એરું પેલું જોવું હોય.
બરાબર? હા, કૂતરાને રોટલો નાખવાનો, કારણ કે શું છે કે આપણે ધરમ કહેવાય એનું ગમે ત્યારે આડું આડું પડે.
સાચું
હા, શું ખોટું?
હાચું હાચું ફૂમતા કાકા.
સાચું સાચું.
જાનભાઈ, અરે કેટલી વાર કરી છે લ્યા?
અ કાકા,
હે,
ગેસ તો થઈ ગયો છે.
ગેસ થઈ ગયો છે?
ઓય
કોઈ નહીં, સુલા ઉપર મેલજો ને.
હા
અલ્યા ભરતજી, ખરેખર આ બાટલો ના સકડી લાવ્યો છું, તાન નો કાઢી જ ના છો નોમથી.
ફૂમતા કાકા,
હવે
હે,
આપણે એરું દેશી વસ્તુ કહેવાય ને, એરી તો રાખવી ઘરમાં.
વાત સાચી છે, પણ આ છોકરો હવે યાત્રા લેવા જતો નથી, બરાબર છે? આ તે બાટલો લાયકરો નોંધાઈ ગઈ
ચોથી લાવું કાકા, હવે ના નોંધાવાય.
કેમ?
ત્રણ દાડા મોર નોંધાય તો ઈ બાટલો તમે આ ભૂપત કાકાને દીધો એક 50 રૂપિયા બદલે થઈને.
વાત સાચી છે, ભૂપત કાકાને આલ્યો, પણ એ તો પાછો લાવો છે આપણે, બીજું શું થાય?
હા તો લાવો તાન ચા મેલું, એમને તો ચોથ મેલું કો.
એ તો હે
ફૂમતા કાકા, હવે એમ કરો, રવા દો, આપણે હેડો ક્ષેત્રમ ચલાજી, આપણે કુવા ઉપર ચા મેલ છે.
હા હા,
હવે ભાઈ મારી વાત આપણે, હું મારા ઘેર તમને લાવ્યો છું તે મારે આબરૂનો સવાલ છે, મારે તમને ચા પીધા વગર તો નથી જ જવા દેવા. હા, ચાની પછી
એવું છે એમ?
હા તો જલ્દી કરો.
હર મેલો.
હું પાછો હું આવું ભૂપતજી જોડે જઈએ. અરે ભૂપતજી, એ ભૂપતજી, આ મગજ હનો ઉઠે. હા,
હું છે, હું છે ફૂમતા કાકા?
તમારા પાડોશી.
હા હા, ખબર છે.
તમે એક વાતને મને એવી કીધેલી છે કે ગમે તે વસ્તુની તમારે જરૂર પડે તો અડધી રાતે બાયણું ખખડાવવાનું, હું ધોળા દાડે બાયણું ખખડાવી.
હા હા, એ બધી વાત ઠીક છે, પણ મેન વાત કરો કે મારે ઊંઘવું છે.
હા, તમને તો એ જ પડી છે ઊંઘવાની ખાલી. મારી વાત સાંભળો. હવે મારે મારી બધી જરૂર એવી પડી છે કે તમે જે મારો બાટલો લઈ ગયા ને એ બાટલો આજ મને આલો.
બાટલો ફૂમતા કાકા એમ થોડો હાલું. અને અમે તમે તો મને દયાદોનમાં આલ્યો છે, 50 રૂપિયા વધ લઈને આલ્યો છે.
એ તો વાત સાચી છે, પણ આપણે પૈસા પાછા આલો ના વળી, અને તમે જે વાપર્યું એ લફો.
મારે બધું વાત ઠીક છે, પણ મારે હજી બાટલો આવે છે 2 દાડા ચેડ, એટલે હાલ તમને આલ્યું હું ઊભો થઈ રહ્યું અને આવાના લાકડે ચો લેવા જાવું, એટલે બાટલો નહીં મળે ફૂમતા કાકા.
હા, તો જોવાય છે આનું શું કરવાનું યાર? મારે વાત કરો છો હજી.
હવે જોવા તો ચોકથી લાવી દો ભલા આદમી. મેં શું કર્યું તમને? આ તમે મને મફત આલ્યો હોત ને તો મારે તમને હળદમાં ગાઢીને આલવો પડે, મારી ફરજ.
મેં 50 રૂપિયા તમે આલ્યા છો ઉપર વધારે છે, અમે આલી દો પરા, બરાબર છે. જરૂર પડે એટલે તો જવાનું પછી ચોખ્ખી વાત છે ને.
આ પણ એવી જરૂર હતી જ નતો હાલવો. ચો હું હરું પાનનો લઈ ગયો છું?
ના પણ
ભલા આદમી પૈસાના લાલતુડા છો, પહેલા વેચી રહ્યો છો વસ્તુ પછી પાછી માંગવા આવો છો, થોડી શરમ આપવી જોવે.
ચોખ્ખી વાત છે, બાટલો લાવો તમે, જો કાઢી લાવો રોડ.
ના રે ના ભાઈ, એમ કોઈ બાટલો ના મળે. જો અત્યારે સોના મના ચોકથી લઈ રહ્યો, ખાલી થાય ને એટલે હાલી દેવો તમને તાણે. અને એવું હોય ને એટલી બધી જરૂર હોય ને તો કાલ પમદાર મારો બાટલો આવશે એટલે લઈ જાજો તમે તાર. જો તમે 50 વટ લીધા છે, મારે નહીં લેવા, તમે તાર લઈ જાજો મારો બાટલો.
બાબા
જો
પૈસાની જો વાત કરો છો, હાલ વળી જરૂર છે એની પથારી ફેવરતા નથી, કાલ ગોટા વળી આડવડું આડવડું બોલે દો છો કઈ ના.
હવે જોન ફૂમતા કામ ના મળે બાટલો ભલા આદમી તો રમેકડું બીજું છે, તમે જાણી માગો ત્યાં ગાડી ના લ્યું વાત કરો છો, પૈસા ના લાલતુડા થઈ ના લ્યો વસ્તુ
સારું.
એ ફૂમતા કાકા,
તો નહીં ચાલુ કે.
હા ભાઈ.
શું છે તમારે?
હે
ઓ આ તો બધા જણા છે ભરતજી આવો.
ઓવે
હની માથાકૂટ હે.
હે
અલ્યા ભાઈ બાટલાની વાત છે. હવે ભરતજી અમે કેવું હતું, મારા ગેસ થઈ રહ્યો ને તે મૂકી કીધું ફૂમતા કાકા બાટલો પડ્યો હતો આવી ગયો, તે કે ઓવો મારા આદત ભરાઈને લાવ્યો છું, પણ કે આલુ ખરા 50 રૂપિયા વધ આલો ને તો આલુ.
બરોબર.
હું કીધું સારું ભાઈ હાડો ને 50 તો 50.
ભાઈ, હવે વાત પતી ગઈ. હવે તમે સોનામાના જો અને મગરનું રૂપ ધારણ કરીને ઉડો છો, હાડો.
હવે ફૂમતા કાકા વાપરો મારી વાત કે અમે પેલા બેસીને બધી વાત વાપરી છે, બરોબર?
હે હે
એટલે લીધેલો બાટલો તો કોઈ ના હાલે, વેસાતો લીધો છે એને.
હા,
વાત સાચી છે, પણ જરૂર પડી છે એમ.
હવે ફૂમતા કાકા વાપરો મારી વાત કે અમે તો બોર રૂપિયા ચા પી લેવું, બરોબર? હવે ચા પીવા રહેતા નહીં અમે.
અને તમે માથાકૂટ ના કરો.
હા
હવે ઓભળો મારી વાત, ચા હેડજો મારા ઘરમાં હું મેલું, મો ચામો શું ભલા આદમી.
હા બરોબર છે. જો મેલો આપણે કોઈ મેલો કોઈ મેલો, ચા જ પીવી છે કે?
હા,
મારા ઘેર આયા છે આ બધા ભાઈઓ, તે બધી જવાના તારે લેવી છે એમ ને?
હવે એમાં ભયામાં કોઈ જહાના ના હોય
કાકા,
હા
જગા
કાકા, એને મેલવા મેલી છે તો મેલવા જ ચાહીએ ને.
તાણી.
મારે નથી મેલવા દેવી, તમને મારા ઘેર જ તાપાવી છે.
હવે બધા ઘર હરખા અમારા માટે તો આપણે ચાથી મતલબ ખાલી.
ના
તમે તાર નવો બાટલો લાવો એટલે તમારે ઘેર પીઓ.
હા,
ના, ચા પીવા હું લાવ્યો છું ને તો ચા હું જ પાયો, બરાબર છે? જો હાલો.
હા હા, અરે અમે અળવા કોટા વાળા છે, ઓમ ને તો ઓમ વેટા હી તો ખરા જ. એટલે મારે પાવી નહીં, હું તો
એ તમારા ઘોડ મગર થઈને આખો દાડી ડાકુ ફાડી નથી પડ્યા રહેતા ઘરમાં.
તોય કોઈના ઘેર અચાનક માગવા જ નહીં દોડતા ને.
હેડો હેડજો ભાઈ, હેડો.
મળી રહેશે વસ્તુ. તાણે આ પાઈ દેજો.
શા તમને હું પાયું
હવે હું કહું ભરતજી, આપણે ચા ના પીવો, હેડો ક્ષેત્ર મોડું થાય.
હા હવે હેડજો હેડો.
ના ના
હેડો હેડો જલાજી.
હવે શું ના ના કરો હોય લાઈન અમારી આબરૂ કાઢી તમે તો.
તાણી
ભરતજી, તમે મારી વાત સાંભળો, તમે ખેતરમાં જઈને આવો એટલી ઘડી હું શા મિલીને રાખું. હા
ફૂમતા કાકા, હવે અમે બીજી વાર હોય નહીં આવે ચા પીવા.
કોમ છે ઘેર, કોમ હોય કે ના હોય ભાઈ ભેનાનું
ભરતજી, આજ તમે ના આવો તો આજ તમે મારા ઘરે ના આવો. ચોગન છે એમ.
ફૂમતા કાકા ચામો સોગન ના લાય, પણ હવે અમારા કોમ છે એમ કહું.
ના, તમે નહીં આવો તો મારું માથું વાધેલું પડ્યું છે.
તાણી.
હા
એ
હા રેડો આવશે ભાઈ, આવશે જલાજી આવશે કે?
તમને કહું,
ફોન કરજે લ્યા, ચા
હારું.
હા ચા.
તૈયાર થાય તરત જ.
હા
ચાલે ચાલે, ફોનનું હાથ ના રાખતા તોય આવી જાજો એમ, બરાબર?
ઓવે
હવે જલાજી વળતા આવતું રહેવાનું જીતે જીતું.
હા હા
વળી આપણે ઘેર જતા રહે વળી આ ફોન કરે મેળ આવે.
મારે બેલેન્સ પટી ગયું.
હા હા બરાબર છે. ફટાફટ જઈને આવો ના તો શાનું આયોજન કર્યું જો.
હાલો
હા તું લ્યા વાપર, મારી વાત વાપર.
તો ભાઈ આપણે એક કામ કરો, સુલો તૈયાર કરો, મારે પગ લગડો મોય હવે અને ચા બનાવો પછી.
કેમ
તાણી આ હવે બેઠા બેઠા શું કહેતા હતા કે છોકરાને જોર આવે હેદરા લેવા જાતે. મન જો જોર આવે કાકા, હું નોકરી જાઉં, તમે ઘેર બે તો હરી ભાજી કટકો નહીં કરતા કોઈ.
એ તો હાથ તો વાળવી પડે ને. મારી વાત વાપર, તું ઘેર બેસ, બરાબર છે?
વાત વાળવી પડે. હા
હું બાટલાનું આયોજન કરીને આવું ગમે તે. શું કીધું?
શું જાઓ તમે?
ગાય તો ગમે તે કાઢ્યું. તું આયા તાર કાકાને આ બધું તો હોય,
હારું જલ્દી લાવો, રાંધવાની બાકી છે હજી.
આ બધું ન ભરેલો પડ્યો તું.
ઓય જો.
હા ખરેખર મારે બેટું રાતે 3 વાગે ઉઠો ને મફુજી,
હા, આવો ફૂમતા કાકા.
હવે રાતે 3 વાગે ઉઠો ને અને બહાર આવ્યો ઘરની.
હા, હું નહીં ગયા હતા તો?
ના એટલે હું ઓપરો તો ખરી કે 3 વાગે આવ્યો ને એટલે મને મારું બેટું એવું લાગ્યું કે આ વરસાદ આટલો બધો આવ્યો છે તો નક્કી મને એવું લાગે છે કે મફુજી એમ બોલ્યા લાગે છે કે આય મહારાજ આય.
હા હા, ફૂમતા કાકા ભલું કરે ભલું થાય.
હે અલ્યા પણ મફુજી મારી વાત વાપરો, તમારે આવા ટાઈમે જો મહારાજને કગરવાનું હતું આ વગન સિઝનનું, મને એટલે જ લાગ્યું. મેં કીધું મારે બધું નક્કી આ મફુજીએ કોઈક પહોંચ કર્યું લાગે છે.
ફૂમતા કાકા, ઓમો અભળો મારી વાત કે કુદરતનો નિયમ છે કે તમે મનમાં વિચારો ને સાચા મનથી તો કુદરત હાજર કરે.
હે હવે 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 એ વાત.
બરાબર? અભળો મારી વાત, આ ભેડું સણાતું હતું ને વરસાદની જરૂર હતી તો વરસાદ આવ્યો.
હા
ખેતર શેડેલું પડ્યું છે, બરાબર? પેલું ઝાર વાળું શેડવાનું હતું અને ખોટ પડે એવું હતું જ વરસાદ આવ્યો, હવે નહીં પડે.
હા હા હવે તમે મારી વાત વાપરો, તમે કે તમે કગર્યા વરસાદ આવ્યો બરાબર છે, તો આ હજુ ભાવ ભાવ શું કા ગાળો કરો છો તાણી?
હા હા હા, આવ્યો આવ્યો.
ફૂમતા કાકા, વરસાદનું પાણી ને આપણા બોરનું પાણી બે મિક્સ કરે ને એટલે ભેડું કાઠું લોખંડ જેવું થઈ જાય.
એમાં એવું એમ?
હા.
હા બરાબર છે. પણ મારી વાત સાંભળો તમે.
હા,
હવે કોમ કરો, મને બાટલો હાલો.
બાટલો?
હવે બાટલો હાલો.
ફૂમતા કાકા વળી બાટલો ચાંદનો ચાલુ કર્યો?
યાર હેડો નહીં, ગેસનો બાટલો હાલો.
તાણે ગેસનો બાટલો?
હવે
તે ફૂમતા કાકા તો એ એજન્સી જવું પડે, મારા ઘેર શું કમાયા છો?
હવે આ બધું હું યાદનથી તક મારા તો માણસો બધા એવા છે એટલે.
હા ફૂમતા કાકા, વભળો મારી વાત કે બાટલા પડ્યા છે બે, બરાબર?
હા હે હવે
એક ભાઈબંધ આવવાનો તો લેવા પણ આવ્યો નહીં, બરાબર?
હવે હે
એટલે 900 રૂપિયા ભરાયો તો પણ તમે 1000 રૂપિયા હાલીને લઈ દો.
વાહ રે વાહ, મારી બેટું મારા ગામમાં પડી પડી વાટે છે અને તમે વગર 100 રૂપિયા મારા જોડે વધારે. ઓહો, 100 રૂપિયાની ઇજ્જત નહીં મારી.
ફૂમતા કાકા, 3 કિલોમીટર શેટી છે એની એજન્સી.
હા તો
અને આ બાઇક લઈને જાઉં છું ને એટલે પેટ્રોલનો ભાવ તમને ખબર છે, 103 રૂપિયા.
આજે શું છે? હા તો હોય તે વાત કરો છો તે.
તો પછી હીરું તો કમિશન લેવું ના લેવું?
તમે હા, એટલે વાત પડી છે અમારા જોડે. અમારે તો કમિશન થવા માંડે છે એમ ને.
ફૂમતા કાકા, અત્યારે બજારમાં હારી ચાલે જ છે, કમિશન બધે ચાલે છે.
હા બરાબર છે, કઈ છો વાંધો નહીં. ભાવ ભાવ તમને બાટલો હું તો મલક મોટો પણ બાટલો લાવીને બતાડું, ખાલી જુઓ તમે.
ના મારે નહીં દો, તમારે ઘેર ચાલુ કરી દો.
ના એ તો તમને બતાડું, ખાલી જોજો તમે.
હા, હવે ઉપાડી ચાણ આવશો ચાણ આવીને બતાવશો, એના કરતી સોના મોના સગડી સોટાડી દો ને જે તમારે રોધવાનું હોય રોધી કાઢો.
હા કેવા આવ્યું કેવા.
હા, આ કહેવા આવજો.
હા બરાબર છે.
હાર હાર, અને ચોય ના મળે ને તો એ પડ્યો છે 1000 વાળો.
નથી જોતું એ તો આજે નહીં કાલે નહીં.
આ તો હાર હાર, ના કે આપણો મારી જોપો નહીં દો, ના કે ખુલ્લો જ છે.
હા મને ખબર છે, મને ખબર છે.
હા હારું હારું.
હો હા આવો ભાઈઓ.
હા
હા ફૂમતા કાકા, આવો આવો.
અલ્યા ભાઈ બાટલો બીજો પડ્યો એટલે આવો ને હવે.
બાટલો લ્યો.
હારો નહીં યાર, ગેસ નો બાટલો કઉ છું.
તાણી ગેસ નો બાટલો એમ?
હા
હવે હોય ચો હું ગેસ નો બાટલો લઈને બેઠો છું.
કેમ?
તાણી
ખરેખર મારી બધું અત્યારે કોઈનામાં મનખા જેવું નથી એમ.
જમ
આ વરસાદમાં હું બાટલો લેવા નીકળ્યો છું, કોઈ રોમ બોલે એમ નથી, કોઈ બાટલો નથી હાલે એમ.
વરાતો, આ વરાતો કહેવાય?
હા હા સાચી સારી.
આ તો વરાત કોઈ ના કહેવાય, આ તો શિયાળાનું ખાલી માવઠું કહેવાય.
હા કે
એક દાડો ભર ચોમાસામાં મારો બાટલો થઈ રહેલો ગેસનો, અને મારું શું બહેરું કે હાલ હાલ ગમે તે કરો પણ બાટલો ભરી લાવો.
હા હા હા
અને એ વખત આગાહી કેટલી હતી?
કેટલી હોય વળી?
કેટલી તમે કહો?
24 કલાકની હોય લે.
24 કલાકની નહીં, 100 મહિનાની આગાહી.
હે હા હે હા
હા, અને પછી મને તો બાટલો લેવા મેલ્યો, હું તો ગોડાઉને પહોંચ્યો અને બાટલો લઈને હેડ્યો.
હા, હવે હવે
બાટલો લઈને હેડ્યો, મારો બેટો તમે જુઓ તો આ બાજુથી નદી આવી, નદી આવી ને સડસડાટ પાણી હેડ્યું આવે.
હા હા હા, અરે રે,
અને પછી તમે જુઓ ને મારે તો આટલા એટલે પાણી આવી ગયું.
ઓહ, અજે,
હું ગભરાણો. પછી બાટલો નાખ્યો પાણીમાં, એટલે બાટલો હતો તરવા માંડ્યો.
હા હા, પણ બાટલો છે ચાલે યાર.
અરે પાણીમાં તો ગેસ હોય એટલે તરે કે ને.
હવે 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 હવે, હા
અને પછી છે ને હું છે ને બાટલા પર બેસી ગયો.
હા
પછી છે ને વાપરો ખરી મારી વાત, પછી પેલું સિલિન્ડર નહીં આવતું, સિલિન્ડર એને ખોલી નાખ્યું.
હા, બાટલા.
હા, બાટલાનું સિલિન્ડર ખોલ્યું અને તમે જુઓ તો બાટલો સનસનાટ હેડ્યો આવે.
હા,
અને આજુબાજુ જે સોસાયટી પબ્લિક હતી ને,
આવું કરે.
અરે પછી આજુબાજુ જે સોસાયટી પબ્લિક નહીં આવતી પબ્લિક, એરી મને જોવા ચડેલી.
હા, જોવા દરેક તમે ફેલ કરીને બાટલા ઉપર બેસી ગયા હતા.
ખેલ ના કહેવાય ભૂમતા કા, વાપરો ખરી, હજી તો વાત લોબી છે.
હા,
અને બરોબર હેડ્યો આવતો હતો અને ઘરના મારે અડધો કિલોમીટર છેટું.
હવે હવે,
અને પછી શું થયું ખબર છે?
હા,
આપણો ગેસ આવે, ગેસ થઈ રહ્યો,
એ લોસા માર્યા.
ગેસ થઈ રહ્યો એટલે મારો બેટો જો હળવો હું તો શેઠ દરિયામાં.
હા હા હા, પણ એ કઈ જો તું સગડી રીતના દરિયામાં જો.
અરે ફૂમતા કાકા, બધી નદીઓ ચો થઈ, દરિયામાં જ કે ના થઈ?
હે હે, હવે હવે દરિયા.
અરે જો રે જો, હું તો દરિયામાં તમે જોવો તો
હા, તો પછી તું દરિયામાં તો તું નક્કી ડૂબી ગયો હશે, બોલ.
ડૂબી તો જો તો, પણ સપનામાં.
હા, મૂર્ખા,
બાટલો નહીં લેવો.
બાટલાની જો પથારી ફેરવી છે. સપનું કહેતો તો તારે પહેલથી ચોખવટ ના કરવી પડે.
હવે ફૂમતા કાકા, તાર તમે ચેવી વાત કરો, અત્યારે હું ચો બાટલો લઈને બેસી રહ્યો છું તને ગલ્લે.
બે બે નથી કામ હેડું.
લ્યો લ્યો ગોળી ખાતા તો આયા છે.
એ ફૂમતા કાકા, ઓ તમે તાકતા નહીં હમણાં.
હા, અહીંયા ભાઈ એવું નથી વાઘુજી, થોડાક ઇમરજન્સી કોમ માટે નીકળ્યો.
હવે આ વરહાતનું શું ઇમરજન્સી કોમ પડ્યું?
હવે ગેસનો બાટલો જોવે છે ને, એ બાટલો લેવા જતો હતો.
ફૂમતા કાકા બધી વાત સાચી, પણ ઉંમર વધારે છે ને, વરહાતના મોદા થાઓ.
હવે મોડા થાય એ વાત સાચી છે, પણ હવે તમારાથી ઓલ પડશે. તમે હાલશો મને બાટલો? કોહજો.
બાટલો ફૂમતા કાકા લઈ આલો, પણ તમે અમન કો તાણી કી તાણી એક 10 મિનિટમાં બાટલો લઈ આલું તમને.
એવું એમ, બરાબર. ના ના, હાશું હાશું બાટલો તો ચોકન મળશે, કહો.
અરે એ તો હું તમે તાર 10 મિનિટમાં તમારા ઘેર લઈને આવજો. હડો તમે, અમે મારી વાત સાંભળો, તમે મારા ઘણા કામ કર્યા છે, કોક દાડો તમને તો મોકો આલો તાણી.
ના ના, હે, મોકો મોકો તો હાલવાનો હતો અને હાલી દીધું, બરાબર છે.
તમે તાર મારી વાત સાંભળો, વરહાતના ઘેર જઈને શાંતિથી ચિંતા કર્યા વગર હુઈ દો, બાટલો તમારા આવી જાય ગેસનો.
હે, હવે ખરેખર પણ મારી તો ભલે હું આવું અને તો અહીંયાથી ઉપાડીને પાછો મારે ઘેર લઈ
અરે હું નહીં તાણી, તમે તાર પૈસા પૈસાની કોઈ ચિંતા કરશો ને, દો હડો ઘેર દો હડો, હું બાટલો લઈને આવું હડો.
એમાં. હા,
કહેતા બેતા નહીં, સીધા ઊંચું મોઢું કરીને ઉપડો ઘાય ઘા.
હારું હારું હારું, તમે આવો હાલો.
હો હારું, હું આવું હડો.
હા, આવો, તમને સાહેબ આવું.
ખરેખર મારી બેટું ના તો ના તો પડી પડી વાઢી રહી છે, બરાબર છે. આ ના મફુજીને હવે ખાલી આ બાટલો ઘેર આવે ને પછી હું કહેતા હું. હા મગર મુઢા, એ મગર મુઢા,
હું છે ફૂમતા કાકા, ઊંઘવા દો કડ કરીને.
હા ભૂપતજી, યા તમે શું કામના હડા હડા માથા લઈ લઈને તમે ગમો છો, શું કામના? એટલે આ મોણા તો એવો મળ્યો છે ને ખતરનાક, બાટલો ઠેઠ ઘેર આવી જાય.
ચમ હવે ફૂમતા કાકા, એ બાટલામાં પાણી ના માપવાના હોય, એ તો જાણે ધીંગાણાના ઢોલ વાગે ને તાણે પાણી મપોય.
ચિંગારી પિંગારી હાલ તમે બાટલાની ઊંચા નથી પડતી.
તાણે હવે તમે બાટલામાં માઈક આંગલી વેળા કરો છો ભલા આદમી, આ તો નહીં તો મોટી જંગ જીતી ના તમે.
જામ ચીટિંગ નહીં, એ જાણી વખત બાટલો મિલી જાય અને એક રૂપિયો નહીં લે. હા
હા તે પણ બધા તમારા જેવા ના હોત, 50-50 રૂપિયા વધ લઈને આ લઈ કોક તો હોય દયાળુ.
દયાળુ એટલે આ રાશિ હોય, બીજું કોઈ નહીં.
હવે રાખ્યું તો પાડોશી નું સારું નહીં રાખ્યું, બીજે ચોથી સારું રાખવા જ્યાં છો. જો હાડો ઊંઘવા દો.
આ પડી પડી વાટતી હોય ને તો જ.
હા વઢાઈ જાય ના તો હાડો.
હા ઊંઘો છો ને મને યાર, એ યાર
હા,
ચોક્કસ છે. હા શું છે?
બાટલો ચો છે?
અહીંયા પણ બાટલો તો આવે છે, આવે છે.
હા, એટલે પગ ના ખાયા છે?
હે ગાડીમાં આવે છે.
હા, હેડી ના આવે હે
હે
કના યાર આશી આ બાટલો ઈ તો કો પણ
તારા કાકાની ઇજ્જત કેટલી છે ગમો? પડી પડી વાત, પડી પડી.
હવાર જોઈ હતી ઇજ્જત તો. ઓવે હવારે જ જોઈ છે.
એ તો છે જ મગર મોટો જવા દે ને એને તો. તું મારી વાત વગર બાટલો 2 મિનિટની અંદર આવે છે, તું ખાલી આયોજન કર.
ચા મેલતા 2 મિનિટ જ થાય, બાટલો આપવા દે પેલા.
હે આજે જ આવે.
ઓય.
હા, મારું પોંથો પાટણ, હા.